Chaitar વસાવાને જામીન તો મળી ચૂક્યા છે, પરંતુ આજે તેઓ બહાર નહીં આવે. Chaitar Vasava કે જેમને જામીન તો મળી ગયા, પરંતુ તેઓ જેલમાંથી બહાર નહીં આવે, કારણ છે તેમના પત્ની શકુંતલાબેનની જામીન અરજી સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. વનકર્મી પર હુમલાના કેસમાં ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava જેલમાં છે. ગઈકાલે કોર્ટે તેમના શરતી જામીન મંજૂર કર્યા, તેમ છતાં તેઓ જેલમાંથી બહાર નહીં આવે, કેમ કે તેમના પત્નીના જામીન અંગે આવતીકાલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી છે. પત્ની સાથે જ જેલમાંથી બહાર આવવાનો ચૈતર વસાવાએ નિર્ણય કર્યો છે.
આવી જાઓ થોડા. હા, જીતુભાઈ, ખાસ વાત કરીએ તો ચૈતર વસાવાને જામીન આપવામાં આવ્યા.
જી,
હા, કઈ શરતોના આધારે જામીન છે અને કેવા જામીન છે?
આમાં ચૈતરભાઈ વસાવાને 13 શરતોના આધારે જામીન આપવામાં આવ્યા છે. એમાં જોઈએ તો સર્વપ્રથમ શરતમાં નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવો નહીં, એટલે જ્યારે બી પ્રવેશ કરવો હોય તો એ ટ્રાયલના અમુક સ્ટેજ હોય છે કે જેમાં કે ચાર્જ ફ્રેમ, એફએસ, કે જેમાં હાજરીની જરૂર હોય છે કોર્ટમાં, ત્યારે એમને અહીંયા પ્રવેશ કરવો પડશે. તે શરતે જામીન આપ્યા છે. બીજું કે એમને નર્મદા અને ભરૂચ જિલ્લાની બહાર રહેવાનું છે, તો એનું એક સરનામું એમને આપવું પડશે. એ સરનામે એમને એડ્રેસ કોર્ટને આપવું પડશે કે આ એડ્રેસ પર અમે રહીએ છીએ. બીજી એવી પણ શરત છે કે દર મહિનાની પહેલી તારીખે પોલીસ સ્ટેશનમાં હાજરી પુરાવી. એ હાજરી માટે એમને વિડીયો કોન્ફરન્સથી પણ હાજરી પુરાવી શકે છે કે ભાઈ અહીંયા આગળ અમે રહીએ છીએ. બીજી એવી એક શરત પણ મૂકવામાં આવી છે કે જ્યારે ટ્રાયલ પૂર્ણ ના થાય ત્યાં સુધી ભરૂચ અને નર્મદામાં બહાર રહેવાનું છે. અને ટ્રાયલમાં જ્યારે એમને ઝડપી ટ્રાયલ ચલાવવો હોય, જ્યારે કે એમને ઝડપી ટ્રાયલ ચલાવવો છે તો ટ્રાયલ કોર્ટમાં અરજી કરશે કે મારે ઝડપી ટ્રાયલ ચલાવવો છે, તો એ ઝડપી ટ્રાયલ બી કોર્ટ ચલાવી શકશે. એ બી કન્ડિશન મૂકવામાં આવેલી છે. અને 1 લાખના 2 જામીન આપવા પડશે એમને.
કેટલા દિવસ બાદ એને જામીન આપવામાં આવ્યા છે અને કઈ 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 રીતે, કઈ કઈ જગ્યાએ એમણે પહેલાં અરજી કરી હતી?
એમાં પહેલાં સર્વપ્રથમ જ્યારે એફઆઈઆર થઈ ત્યાર પછી એ લગભગ 42 દિવસ બાદ સરેન્ડર થયા. એ સરેન્ડર દરમિયાન એમને આગોતરા અરજી કરેલી હતી અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં. એ નામંજૂર થયા ત્યાર પછી હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટે પણ નામંજૂર કરી, એનો રિટર્ન ઓર્ડર થયો. ત્યાર પછી એ સરેન્ડર થયા. એ 42 દિવસ બાદ સરેન્ડર થયા અને 36 દિવસ પછી, એટલે 36 દિવસ પછી એમને જામીન અરજી મૂકી હતી ને જામીન અરજીમાં આ કન્ડિશનથી એમને જામીન મળે છે કે 1 લાખના 2 જામીન આપવા પડશે અને શરતોના.
કેટલા દિવસ માટેના એમને જામીન આપવામાં આવ્યા
જામીન તો પૂરેપૂરા જ કહી શકાય કે એમને કાયમ માટે જ કહી શકાય, જ્યાં સુધી આ બ્રીચ ઓફ કન્ડિશન ના થાય. જો શરતનો ભંગ થશે તો પાછો સરકાર જો શરત ભંગની અરજી કરે તો એને કેન્સલ પણ થઈ શકે શરતો. જો શરતનો ભંગ થાય તો જામીન એમને કેન્સલ પણ થઈ શકે, એટલે ત્યાં સુધી એમને જામીન પર મુક્ત રહેવાનો આદેશ છે.
છે? બીજી
ટેકનિકલ બાબત એ છે કે Chaitar Vasava કોર્ટમાંથી આજે રિલીઝ થવા માંગતા નથી, આપણે જેલમાંથી રિલીઝ થવા માંગતા નથી, કોર્ટમાંથી નહીં, કોર્ટમાં, જેલમાંથી. તો ટેકનિકલ બાબત છે, તો શું પ્રકાશ પાડશો?
જી જી ના, એટલે એમાં ટેકનિકલ બાબત નહીં કહી શકે. જામીન કોર્ટે ઓર્ડર કર્યો છે, હવે જામીન એમને આપવા ના આપવા એમની મરજીના આધાર હોય છે.
એટલે 1 લાખના 2 જામીન છે અને આ શરતો છે. એ જો શરતો એમને નામંજૂર હોય કે આ જામીન અરજી નામંજૂર હોય તો એ હાઈકોર્ટમાં અરજી કરી શકે છે કે આ કન્ડિશનમાં ફેરફાર કરી શકે, કાં તો ભાઈ ગમે તેની શરતોનો ઓછા કરી શકે કે જામીન એ રીતે એમને જે અનુકૂળતા હોય એ પ્રમાણે જામીન આપી શકે. પરંતુ કોર્ટનો ઓર્ડર છે 1 લાખના 2 જામીન આપવા, એટલે જામીન એમને આપવા પડશે. જો ના છૂટવું હોય તો જામીન નહીં આપે તો નહીં છૂટી શકે એમ. એટલે એમની શરત, એમની મરજી પર આધાર છે.
કોર્ટમાંથી કોઈ કાગળિયું એમના વકીલ દ્વારા અહીંથી લઈ જવામાં આવે છે?
એટલે અહીંયાથી એક હાથબીડો એમનો આવતો હોય છે, જે કોર્ટમાં જામીન આપતા પહેલાં, ટ્રાયલ કોર્ટમાં જામીન આપતા પહેલાં, ત્યાં આગળ નીચલી કોર્ટમાં, ટૂંકમાં ડેડિયાપાડા કોર્ટમાં જામીન આપવા માટે એક હાથબીડો હોય છે. હાથબીડો અહીંથી લઈ ગયેલા છે મારા ખ્યાલથી સાંજે, અને હવે ત્યાં જઈને ડેડિયાપાડા કોર્ટમાં જઈને રજૂ કરે અને જામીન રજૂ કરે તો કોર્ટ જામીન આપી દેશે. એના આધારે જેલમાં એ ત્યાંથી કોર્ટમાંથી આદેશ આપશે જેલમાં છોડવાનો. એ જેલનો હાથબીડો ત્યાં રજૂ થાય એટલે તરત છૂટી શકશે.
જો કદાચ એમના વકીલ જો આ હાથબીડો ત્યાં જમા ના કરાવે તો એ ત્યાં જેલમાં રહી શકે છે કે કેવી રીતે?
હા, એ જો ત્યાં ડેડિયાપાડા કોર્ટમાં જામીન ન આપે તો ત્યાં સુધી એ જેલમાં રહી શકે છે, જ્યાં સુધી એમાં લિમિટેશન હોતી નથી જામીનની ઓર્ડરની કે આટલા દિવસમાં જામીન આપવા કે આટલા દિવસમાં જામીન ઓર્ડરનું પાલન કરવું, એવું કંઈ જરૂરી નથી. એ ઈચ્છે ત્યાં સુધી એ ત્યાં જામીન આપે તો છૂટી શકે.
બીજી બાજુ એમના જે સાથી જે હતા બધા, એમને કઈ રીતની જામીન અરજી આપી?
એમની પણ જામીન અરજી સેમ જ હતી, પણ એમને આટલી બધી કન્ડિશનમાં ટૂંકમાં નર્મદા જિલ્લો કે ભરૂચ જિલ્લામાં પ્રવેશ કરવો નહીં કે એમને બહાર રહેવું, એ રીતના શરતો નથી. બાકી જે નોમિનલ શરતો છે એ બધી શરતો પણ એમને પાલન કરવું પડશે. એ રીતના કન્ડિશન પર એમને જામીન પર છોડ્યા છે અને બધાને લગભગ 30-30 હજારના જામીન છે અને અમને 1 લાખના 2 જામીન છે.
તો ચૈતર વસાવાની સાથે કેટલા લોકોને જામીન પર છોડવામાં આવેલા છે?
મારા ખ્યાલથી લગભગ 2 આરોપી સિવાયના તમામ આરોપીને છોડવામાં આવ્યા છે. એમની પત્ની એક શકુંતલાબેન છે કે જેમની અહીંયા આગળ રેગ્યુલર જામીન નામંજૂર થઈ હતી, ત્યાર પછી હાઈકોર્ટે નામંજૂર કરી, ત્યાર પછી સુપ્રીમ કોર્ટમાં ગયેલા છે ને મારા ખ્યાલથી આવતીકાલે એમની તારીખ છે સુપ્રીમ કોર્ટમાં. સુપ્રીમ કોર્ટ શું આદેશ કરે છે એના પર એમની છે. જ્યારે સુપ્રીમ કોર્ટ એમને જામીન આપશે તો એ પણ જામીન પર છૂટી શકશે. અને બીજા એક ભાઈ કદાચ એમના પીએ એક અંદર છે મારા ખ્યાલથી.